સમાચાર સવારમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વિસ્તારોમાં પડશે કમોસમી વરસાદ. હવામાન વિભાગે આવનારા 2 દિવસ વરસાદની આગાહી કરી છે. આજે અરવલ્લી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, બોટાદ, ગીર સોમનાથ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી અને ભાવનગરમાં ઝાપટા તથા હળવા વરસાદની સંભાવના છે. તો આવતીકાલે તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, સુરેન્દ્રનગર અને બોટાદમાં વરસાદ પડી શકે છે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ. અમદાવાદમાં આવેલ સાબરમતી રિવરફ્રન્ટમાં ગઈકાલથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો શુભારંભ કરવામાં આવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પતંગ મહોત્સવમાં 55 દેશોના 153 પતંગબાજોએ ભાગ લીધો હતો. પતંગ મહોત્સવ 7 જાન્યુઆરીથી 14 જાન્યુઆરી સુધી ચાલશે. રાજ્યમાં સાબરમતી રિવરફ્રન્ટ, ધોરડો, નડાબેટ, સુરત, રાજકોટ અને દ્વારકા સહિતના સ્થળોએ પતંગ મહોત્સવની ઉજવણી કરવામાં આવશે. રાજકોટવાળા 1થી 4 સૂઈ જાય છે. રાજકોટમાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ DY ચંદ્રચૂડે કહ્યું કે આ શહેર કાયદેસર રીતે 1થી 4 વાગ્યા સુધી સૂઈ જાય અને રાત્રે 1 વાગ્યા સુધી રેસકોર્સની પાળીએ બેસે. કહ્યું કે જે રીતે દ્વારકાધીશની ધજા ફરકે છે તે રીતે ન્યાયની ધજા હંમેશા ફરકતી રહે. રાજકોટની કોર્ટ બિલ્ડિંગ દેશભરની કોર્ટ બિલ્ડિંગોમાં રોલ મોડલ સાબિત થઈ છે. રાજકોટમાં તેમણે 110 કરોડના ખર્ચે બનેલા નવા કોર્ટ બિલ્ડિંગનું લોકાર્પણ કર્યું હતું. આજથી વડાપ્રધાન Narendra Modi ગુજરાતમાં આવતીકાલે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. વડાપ્રધાન Narendra Modi 8થી 10 જાન્યુઆરી 2024 દરમિયાન ગુજરાતની મુલાકાત લેશે. વડાપ્રધાન આવતીકાલે સવારે 9:30 વાગ્યે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે પહોંચશે, જ્યાં તેઓ વિશ્વના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો યોજશે અને પછી ટોચની વૈશ્વિક કંપનીઓના સીઈઓ સાથે બેઠક યોજશે. બપોરે લગભગ 3 વાગે તેઓ વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદ્ઘાટન કરશે. ગુજરાતમાં 450 રૂપિયામાં મળશે ગેસ સિલિન્ડર. રાજ્યના લોકો માટે નવા વર્ષમાં સારા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના લોકોને રૂપિયા 450માં ગેસનો સિલિન્ડર મળશે. બીપીએલ રેશન કાર્ડ ધારકોને હવે 450 રૂપિયામાં ગેસ સિલિન્ડરનો લાભ મળશે. જો કે તેની જાહેરાત આગામી ફેબ્રુઆરી મહિનામાં રજૂ થનાર બજેટમાં કરવામાં આવશે. ગુજરાતમાં અત્યારે ગેસનો બોટલ 925 રૂપિયાની આસપાસ લોકોને મળી રહ્યો છે.
સ્વચ્છતાના મામલે પ્રથમ છે વિસનગર એપીએમસી શાક માર્કેટ. મહેસાણાની વિસનગર એપીએમસીના શાક માર્કેટ સ્વચ્છતાને મામલે રાજ્યમાં પ્રથમ ક્રમે આવી છે. આ બદલ મહેસાણા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા કરાયેલ ઓડિટમાં માર્કેટને સ્વચ્છતા તથા વેપારીઓને બેસવાની વ્યવસ્થા સહિત તમામ ઉત્તમ બાબતો માટે Eat Right Fruit and Vegetable માર્કેટનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે. આમ વિસનગર એપીએમસીના શાક માર્કેટ રાજ્યમાં સ્વચ્છતાને લઈ ઉત્તમ ઉદાહરણ બન્યું છે. આગળ મહત્વના સમાચાર હજુ બાકી છે, તેની શરૂઆત પહેલા વિડીયોને લાઇક કરીને તમારો સહકાર આપો. સુરતને મળ્યું 7 star rating. Ministry of Housing and Urban Affairs દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2023ના પરિણામ જાહેર થઈ ગયા છે. દેશના ત્રણ શહેર સુરત, ઇન્દોર અને મુંબઈને સ્થાન મળ્યું છે. ગુજરાતમાં સુરત 7 સ્ટાર રેટિંગ મેળવનાર પ્રથમ શહેર બન્યું છે. આ પુરસ્કાર શહેરના લોકો સ્વચ્છતા પ્રત્યે જાગૃત થાય તે માટે આપવામાં આવે છે. કેન્દ્ર સરકારની ટીમ દિવાળી પર સુરતની મુલાકાતે આવી હતી. આ પહેલા સુરતને 5 સ્ટાર રેટિંગ અપાયું હતું. અરવિંદ કેજરીવાલે ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવાને ઉમેદવાર જાહેર કરી ભાજપ સરકારને આદિવાસી વિરોધી ગણાવી. નર્મદાના ડેડિયાપાડા આદિવાસી પટ્ટીના યુવા નેતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ ફોરેસ્ટ ઓફિસરને ઘરે બોલાવીને રિવોલ્વરની અણીએ ધમકાવી એક રાઉન્ડ ફાયરિંગ કરીને માર માર્યો હોવાના આક્ષેપો સાથે પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી, જે મામલે તેઓ પોલીસ મથકે હાજર થયા હતા અને હાલ તેઓ જેલવાસ ભોગવી રહ્યા છે. આ માથાકૂટના ઘેરા પડઘા પડ્યા છે. અમદાવાદના નગારાનો નાદ ગુંજશે અયોધ્યામાં. 22 જાન્યુઆરીના રોજ અમદાવાદમાં બનેલ ભવ્ય નગારાનો નાદ અયોધ્યા ખાતે રામ મંદિરમાં ગુંજશે. 500 કિલોના વિશાળ નગારાનું નિર્માણ અમદાવાદમાં ડબગર સમાજના કસબીઓએ કર્યું છે. અખિલ ભારતીય ડબગર સમાજ દ્વારા આયોજિત આ નગારાની પૂજાવિધિના કાર્યક્રમમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે ભાગ લીધો હતો, જે બાદ ભક્તજનો નગારાને અયોધ્યા લઈ જવા માટે રવાના થયા હતા. સંજેલીના ચમારિયા ખાતે કેનાલ તૂટી જવાના કારણે પાણી ખેતરોમાં ફરી વળ્યું. દાહોદના સંજેલી તાલુકામાં ખાતે ચમારિયા ગામના ખેતરોમાં કાળિયા હેલ તળાવમાંથી ખેતી સિંચાઈ માટે છોડવામાં આવતું પાણી કેનાલ તૂટી જવાના કારણે અનેક ખેતરોમાં પાણી ફરી વળતા શિયાળુ પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા કેનાલની સફાઈ કામગીરી કર્યા વગર જ કેનાલમાં પાણી હોડવામાં આવતું હોય અમારા ખેતરોમાં પાણી ફરી વળ્યા. ગરીબ ખેડૂતો દ્વારા મોઘા બિયારણ ખાતર ખરીદી લેવામાં આવેલ રવિ પાકને ભારે નુકસાન પહોંચી રહ્યું છે. ઉદ્યોગકારોના હિતમાં સરકારનો નિર્ણય. જીઆઈડીસીમાં ફાળવાતા પ્લોટને લઈ મુખ્યમંત્રીએ મહત્વનો નિર્ણય લીધો છે. હવે ઉદ્યોગકારો વપરાશમાં ન હોય અથવા સક્ષમ ન હોય તેવા પ્લોટ ફાળવાયેલા પ્લોટ સ્વૈચ્છિક રીતે પરત કરશે તો જીઆઈડીસીની હાલની ફાળવણીની કિંમતના મહત્તમ 75% સુધી રકમ પ્લોટ ધારકને પરત કરવામાં આવશે. પહેલા સ્વૈચ્છિક પરત સોંપણીના કિસ્સાઓમાં પ્લોટ ધારકને પ્લોટની હાલની ફાળવણી કિંમતની સાપેક્ષમાં ખૂબ જ ઓછી રકમ પરત મળતી હતી.
595 ગ્રામ પંચાયતોમાં લાગશે સોલાર રૂફટોપ. રાજકોટના જિલ્લા વિકાસ અધિકારી દેવ ચૌધરીએ જાહેરાત કરી છે કે સમગ્ર રાજ્યમાં પહેલીવાર આવું થશે કે કોઈ જિલ્લાની બધી ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લાગશે. આ જિલ્લો રાજકોટ છે, જેની તમામ 525 ગ્રામ પંચાયતોમાં સોલાર રૂફટોપ લગાવવામાં આવશે, જે માટે 8.8 કરોડ રૂપિયા ખર્ચાશે. સોલાર સિસ્ટમથી જિલ્લા પંચાયતને વીજળી મળવાના કારણે pgvclના વીજ બિલમાં વર્ષે રૂપિયા 4 કરોડનો ફાયદો થશે. પતંગ ચગાવતા બાળકનું વીજ કરંટથી મોત. પતંગ ચગાવી રહેલ બાળકને વીજ કરંટ લાગતા મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ વડોદરા સયાજીગંજ વિસ્તારમાં આવેલ પરશુરામ સોસાયટીમાં પતંગ ચગાવતા બાળકનું હાથ વીજ તારને સ્પર્શ થઈ જતા વીજ કરંટ લાગ્યો હતો, જે બાદ બાળકને સારવાર માટે હોસ્પિટલ લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે બાળકને મૃત જાહેર કર્યો હતો. આ બાબતે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. આ નવી કોર્ટનું ઉદ્ઘાટન ચીફ જસ્ટિસે કર્યું. રાજકોટ શહેરના જામનગર રોડ પર આવેલા ઘંટેશ્વર ખાતે 14 એકરના પરિસરમાં નવી જિલ્લા અને સેશન્સ કોર્ટ બની છે, જેનું ઉદ્ઘાટન Chief Justice of India DY ચંદ્રચૂડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ બિલ્ડિંગ 110 કરોડના ખર્ચે બની છે. આ અદ્યતન નવી કોર્ટ બિલ્ડિંગમાં સોમવારથી રાજકોટની 47 કોર્ટ બેસશે. આ સૌરાષ્ટ્રનું સૌથી મોટું કોર્ટ બિલ્ડિંગ છે, જેમાં ઘણી વ્યવસ્થાઓ કરવામાં આવી છે. 4000 રૂપિયાની વાઇબ્રન્ટ ભારત થાળી. વીજીજીએસમાં 3 દિવસના કાર્યક્રમ દરમિયાન મહાત્મા મંદિરમાં ભોજન પીરસાશે, જેમાં નોનવેજ નહીં જોવા મળે. ગોલ્ડન કાર્ડ ધરાવતા ડેલિગેટ્સ માટે સરકારે 4000 જેટલા રૂપિયાના ખર્ચે એક શાકાહારી થાળી નક્કી કરી છે, જેનું નામ વાઇબ્રન્ટ ભારત થાળી રખાયું છે. 10 જાન્યુઆરીએ સમિટનું ઉદ્ઘાટન થશે ત્યારે પહેલા દિવસની બપોરે શાકાહારી ભોજન પીરસાશે. સાંજે ટેસ્ટ ઓફ ગુજરાત થાળી પીરસાશે, જેમાં કઢી ખીચડી સામેલ છે. મધ્યમ વર્ગના પરિવારોને મળશે પોસાય તેવા મકાનો. વાઇબ્રન્ટ ગુજરાતને લઈ એએમસી કમિશનરે જણાવ્યું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઓડા સાથે મળી આના પર કામ કરી રહી છે. 83,000 કરોડ રૂપિયાથી વધુના એમઓયુ પર કામ કરાયું છે, જેમાં કુલ 1138 ડેવલપર અને એજન્સીઓએ સાથે મળીને જુદા જુદા પ્રોજેક્ટ પર કામ કર્યું છે. એએમસીએ કાર્બન પ્રોજેક્ટ અને ગ્રીન પ્રોજેક્ટ પર કામ કર્યું છે. મધ્યમ વર્ગના પરિવારોને પોસાય તેવા ઘર મળે તેના પ્રોજેક્ટ તૈયાર કરાયા છે. પાકિસ્તાનમાં મૌલાનાની ગોળી મારીને હત્યા. ભારત વિરુદ્ધ ઝેર ઓકનાર મૌલાનાની પાકિસ્તાનમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. મળતી માહિતી મુજબ સુન્ની ઉલેમા કાઉન્સિલના નેતા મૌલાના મસૂદ ઉર રહેમાની ઉસ્માનીની ગઈકાલે બપોરે ગોળી મારીને હત્યા કરાઈ હતી. હુમલાખોરો મોટર સાયકલ લઈને આવ્યા હતા અને મૌલાનાની કારમાં ફાયરિંગ કર્યું હતું. મૌલાનાને ગંભીર હાલતમાં હોસ્પિટલ લઈ જવામાં આવ્યા, પરંતુ ફરજ પરના તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા.
ભારત જોડો ન્યાય યાત્રાનો લોગો અને ટેગલાઇન લોન્ચ. કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેએ આજે ભારત જોડો ન્યાય યાત્રાનો લોગો અને ટેગલાઇન લોન્ચ કરી છે. તેમણે કહ્યું કે આ યાત્રા રાજકીય, સામાજિક અને આર્થિક મુદ્દાઓ પર કેન્દ્રિત હશે. યાત્રાની ટેગલાઇન ન્યાયનો હક મળવા સુધી છે. રાહુલ ગાંધીએ ટ્વિટર પર વિડીયો પોસ્ટ કરી લખ્યું કે અમે ફરી તમારી વચ્ચે આવી રહ્યા છે, અન્યાય અને અહંકાર સામે ન્યાયની લલકાર લઈને. યાત્રા 67 દિવસમાં 6700 કિમીથી વધારેની હશે. 17 તારીખથી ટ્રક ચાલકો હડતાળ પર. હિટ એન્ડ રન કાયદાના વિરોધમાં કર્ણાટકમાં ટ્રક ચાલકો ફરી હડતાળ પર ઉતરશે. 17 જાન્યુઆરીથી અનિશ્ચિત મુદ્દત સુધી હડતાળ રહેશે. Federation of Karnataka Truck Owners એસોસિએશનના પ્રમુખ સી નવીન રેડ્ડીએ જણાવ્યું હતું કે અન્ય દેશમાં અકસ્માતના કિસ્સામાં ડ્રાઇવિંગ લાયસન્સ જપ્ત થાય છે. નવા કાયદામાં 10 વર્ષની જેલ સહિત ભારે દંડની જોગવાઈ કરવામાં આવી છે, જેના કારણે ડ્રાઈવરો પરેશાન છે. વિડીયો નિહાળવા બદલ આભાર. આવતીકાલે ફરી મળીશું સવારે 6 વાગ્યે એકદમ નવા અને તાજા સમાચાર સાથે. Good bye.